વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગ પરથી અનેક કચરાના ડમ્પર પસાર થાય છે જેના કારણે માર્ગ પર પાણી પડતા ચિકાસવાળો માર્ગ થઈ જાય છે સાથે આખા વિસ્તારમાં કચરાના ડમ્પરના કારણે દુર્ગંધ ફેલાય છે વારંવાર આ બાબતે તંત્રનું ધ્યાન દોર્યા છતાં તંત્ર દ્વારા આ ડમ્પરને અન્ય માર્ગ પર ડાયવર્ટ ન કરાતા આજે વડોદરાના પૂર્વ મેયર નિલેશ રાઠોડે જાતે રોડ ઉપર ઊભા રહી અન્ય રોડના કચરાની ગાડીઓને રોકી અને આ બાબતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના જવાબદાર ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી આ બાબતે તીખી પ્રતિક્રિયા આપતા તેમને જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે દંડનીય કાર્યવાહી કરી આ માર્ગ પરથી આ ઝોન સિવાયની જતી કચરાની ગાડીઓ અટકાવવાની માંગ કરી હતી આપ જોઈ શકો છો કે છેક ડેરીથી લઈને ટૂંકમાં જ્યાંથી નીકળ્યું હશે ત્યાંથી લઈને અહીં સુધી તો કન્ટિન્યુસ ચાલુ છે એટલે આટલા દ્રાથી નીકળ્યો તો આટલા દ્રાવાળા રોડથી લઈને આ તો બરોડા ડેરીવાળા રોડ સુધી પહેલાં રજૂઆત કરી ચૂક્યો છું અધિકારીઓએ કોન્ટ્રાક્ટરોને સૂચના આપી છે કે ભાઈ તમારે સાઉથ ઝોનના ગાડી નંબર સાથે કે ભાઈ આટલી જ નંબરની ગાડીઓ આ રૂટ પરથી જશે છતાં વારંવાર કોન્ટ્રાક્ટરોને કહેવાથી છતાં બી નહીં માન્યા અને આ આખા દિવસમાં અમે એક દિવસ સર્વે કર્યો આખા દિવસમાં સાત મિનિટ કે નવ મિનિટની અંદર ઘણી વાર તો ત્રણ ત્રણ મિનિટની અંદર એક ગાડી અહીંથી પસાર થાય છે ગાડીમાં એટલી દુર્ગંધ મારતી હોય છે અમારો વિસ્તાર તમે જુઓ બે કેટલી ગ્લીનરી છે આ રોડ પર સાથે સાથે બરોડા ડેરીના ટેમ્પાનો બી એટલો ત્રાસ છે એ લોકોને ત્યાં બી એમનો ટેમ્પો નીકળે એટલે એટલા બ્લેક ધુમાડા અંદરથી નીકળે છે જ્યારે રોડ આટલો સરસ હોય વોકિંગ ટ્રેક આટલો મસ્તન બનાવ્યો હોય અને આ રીતની ગંદકી અમારા ત્યાંના લોકો સહન કરે અને અમને વારંવાર એ લોકો રજૂઆત કરે પછી કંટાળીને અમારે જ્યારે પછી બી એ લોકો કામ ના કરતા હોય તો પછી અમે જાતે અમારે આ કામગીરી કરવી પડે છે સ્લીપ થઈ શકે નહીં સ્લીપ થાય છે યાર રોડ જ નથી આપ જોઈ શકો બધું ચીકણું જ છે એક આખો પટ્ટો જે આ ગાડીનો જાય છે એ આખો ચીકણો રોડ છે પહેલાં કીધેલું હતું કર્યું નહીં હવે એક્શન લીધું છે હવે પછી બી નહીં સુધરે તો બીજા એક્શનો લઈશું શું કરવામાં આજે અમને ઓફિશિયલ રૂટની ગાડીનો મને નંબર આપવામાં આવ્યા છે કે ભાઈ તમારા બરોડા ડેરીથી તરતાલી આ રૂટની આટલી આ નંબરની ગાડીઓ જશે એ અમારા સાઉથ ઝોનનો કચરો છે તો અમારા સાઉથ ઝોનની ગાડીઓ અમને અહીંથી જાય તો અમને કોઈ પ્રોબ્લેમ નથી પણ તમામ બરોડા શહેરની ગાડીઓ આ રૂટ પરથી જાય છે એનો અમને સખત વિરોધ છે રજૂઆત કરવા છતાં બી ના સૂત્ર તો અમારે એક્શન લેવું પડે છે